જય જો જય જોહાર હવે આજે તો આપણે જન સમર્થન કાર્યક્રમ રાખ્યો છે એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો આ ચોમાસાના દિવસો છે ખેતીવાડીનું કામ હોવા છતાં પણ તમે ટાઈમ કાઢીને મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો એટલે અમે અમારા પરિવાર તરફથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છે કે અમે વડોદરા ગયા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવ પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છે એટલે બધા આપણે તાળીઓથી વધાવી લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મ થી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે લડત આપી છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા એફઆઈઆર લખાવા માટે હું પોલીસ સ્ટેશન માં જાઉં છું ત્યાં મને બે થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ

સરકારી વકીલ ની મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો આ કેસ છે જે મારી જનતા નો અવાજ છે આદિવાસી નો અવાજ દબાવવાનો એક પ્રયત્ન છે પ્રસાદ ત્યાં બેસું છું ત્યાં મને મારો પરિવાર મળવા આવે છે તેની સાથે પણ મને મુલાકાત કરવા દેવામાં આવતી નથી પોલીસ પોલીસ મારી કોઈ એફઆઈઆર કર્યા વગર ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ સ્ટાફ મને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે એ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પર પણ કાર્યવાહી થવી જોઈએ કેમ કે કેમ કે એક ધારા અપમાન કર્યું છે

મે લોકો માટે ઘણા અવાજ ઉઠાવ્યા છે માટે માં આદિવાસીવાનો થય ઉઠાવ્યો છે ગરીબો ગરીબોની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા હતા તેના માટે અવાજ ઉઠાવ્યો હતો સરકારી દવાખાના પૂરતા સાધનો નથી સ્ટાફ નથી

આપણા ફેવરમાં જે ચેનલ લઈ ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકન જરૂર દબાવો